દોસ્તો, તમારા માટે આજે છે ને શિવમ બંગલોઝ નામનો લક્ઝુરિયસ પ્રોજેક્ટ લઈને આવી ગયો છું, જે નવસારીના જમાલપોર બીઆર ફાર્મથી 800 મીટરના અંતરે આવેલો છે. અને આ પ્રોજેક્ટમાં 800 ફૂટથી લઈને 4800 ફૂટના તમને ઓપન પ્લોટ જોતા હોય તો ઓપન પ્લોટ ને તમારે રેડી બંગલો જોતો હોય તો પણ અવેલેબલ છે. પ્રોજેક્ટની અંદર એન્ટ્રી કરવા તમારી 40 ફૂટની લેવિશ એન્ટ્રી છે સિક્યુરિટી કેબિનની સાથે. આ છે આપણા 1000 સ્ક્વેર ફીટનો 3 બીએચકેનો બંગલો. બંગલોની અંદર એન્ટ્રી કરતા જો તમને ખૂબ જ મોટું પાર્કિંગ એરિયા જોવા મળે છે. આ છે તમારો ખૂબ જ મોટો લિવિંગ એરિયા, જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે. આ છે તમારું કોમન ટોયલેટ બાથરૂમ. આ છે તમારો ખૂબ જ મોટો કિચન સ્પેસ ને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે. છે first bedroom with attach western toilet. ત્રણ ત્રણ બેડરૂમ આપણને અટેચ વેસ્ટર્ન ટોયલેટ મળે છે. ચાલો, ફર્સ્ટ ફ્લોર પર જઈએ આપણે. આ છે તમારો ફોયર એરિયા. અહીંયા આપણને જો સેકન્ડ માસ્ટર બેડરૂમ આપ્યો છે, ખૂબ જ મોટો માસ્ટર બેડરૂમ આપ્યો છે વિથ અટેચ વેસ્ટર્ન ટોયલેટ. બેડરૂમની બાજુમાં અહીંયા આપણને ડેક એરિયા આપેલો છે. આ છે આપણો થર્ડ બેડરૂમ. જો ખૂબ જ મોટો બેડરૂમ આપેલો છે આપણને. તો અહીંયા પણ આપણને એક ડેક એરિયા આપેલો છે, ત્યારે સિટિંગ એરિયા સેટ કરી તમારે બેસવું હોય ને તો બેસી શકાય છે. અને આખો છે ને કનેક્ટ છે પેલા ડેક એરિયા સાથે. જવાબ બતાવો, અટેચ વેસ્ટર્ન ટોયલેટ. જો તમે પણ નવસારીમાં પ્રીમિયમ બંગલોની શોધમાં હો ને તો આ પ્રોજેક્ટ તમારા માટે બેસ્ટ રહેશે. આ શિવમ બંગલો પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો.